સપનાનગર ગાંધીધામ કચ્છ. દાસ Ashok Maheshwari સદગુરુ મોરારી બાપુના જય શ્રી રામ. બ્રહ્મલીન અમારા કુલગુરુ ધનજીરામ બાપુ, બ્રહ્મલીન અમારા દામોદર બાપુ, દામજી બાપુ પિતા, બ્રહ્મલીન અમારા દાદાશ્રી માલસી બાપુ અને આપ સર્વે જિજ્ઞાસુ પ્રેમીજનોના ચરણોમાં મારા કોટી કોટી વંદન પ્રણામ. અને મહેશ્વરી મેઘવાળ સમાજને, ગતને, મારા ધર્મગુરુ શ્રીઓને મારા જાજેરા ધર્માચાર અલખ દેવ તો જ કરે. હમણાં હમણાં આપણે શ્રાવણ માસ પ્રથમ સવારના ભજનવાણી, પછી મહાશિવ પુરાણનું આપણે કથન સત્સંગ લઈએ છીએ, જેમાં આજે આપણે પ્રથમ ભજન લેશું. વાણી વિષય અત્યારે ચાલી રહ્યો છે ગંગા સતીની વાણી પદ, જેમાં આ પણ એક આજની વાણી પદ એ અતિ ઉત્તમ, અતિ ઉત્તમ, જેના થકી આ પૃથ્વી ઠેરાણી છે. સાંભળો, તમને એમ થાય કે આ શું? સત્ય વચનો, વચન એ વચનો ઉપર ઠેરાણી, સત્ય વચન છે. આ સમર્થ સદગુરુ સંતો છે, પરમ ભક્તો છે, હજી હરિનું નામ લેનારા છે. એટલે મારા વાલાઓ, હજી તો હવે ઘણા જગ્યાએ તો આમ આવ્યા કરે ભૂકંપના ઝટકાઓને આવી, તોય તમે તોય ઘણાને બીક નથી લાગતી, એ તો આવે એમ ના. જેડી રીસાણી આ ધરતીમાં બે હજાર એકને યાદ કરજો ભૂકંપના કચ્છના, તો એને ભજો, હરીને ભજો.
સંતોના સદગુરુ ચરણોમાં બેસો અને વચનોને પકડો, સત્ય વચન. વચન વચન કી મેંડ હૈ, વચને ભયો પ્રકાશ. જે કોઈ ઇસ વચન પે ચાલે, જે કોઈ ઇસ વચન પે ચાલે, વો હે હરિ કો દાસ, એ હરિના દાસ. અને મારા વાલા અમારા ધણી માતંગ દેવ પૂછે, જે મેષના અવતાર છે શંકરના, તમને ખબર છે? મેસરી મેઘવાળ સમાજને પહેલો શબ્દ શબ્દ સારી અમે કહી કયો દીધો, ધર્માચાર. અલખ દેવ તો છે, કારણ કે જે મેં હમણાં પહેલે બોલું છું જે, તો ધરતી માં તો કે ધર્માચાર પ્રથમ, ધરતી માં તો કે ધર્માચાર પ્રથમ હો. પછી તો જે મળે કરે ને તમે બોલો ને ભાઈ તમારી મરજી, પણ મારા અમારા દાદાઓનું ઈષ્ટદેવ આરાધ્ય દેવોનું આ દીધેલું એક વચન અતિ ઉત્તમ ધર્માચાર. ઘણા રમાચાર કે રમાચાર નહીં, ધર્માચાર. ઈ એમ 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 ઉલ્લેખ કરવું, ઉચ્ચારણ કરવું. તો પ્રથમ ધરતી માને એ ધરતીમાં તો જે તો કે ધર્માચાર અલખ દે તો જે કરે. મારો નિયમ છે, નીતિ નિયમ. મારા માતંગ પુરાણનું મેં આગલા વર્ષે પૂરું કર્યું માઘ સ્નાનમાં, માઘ માઘ માસમાં, તો એમાં આવ્યું જ છે. અને એ તો મેં પછી હમણાં વાંચન કર્યું બે વર્ષ થયા અભ્યાસ કે પાઠન, પણ મને પહેલેથી જ આ સૂત્રની ખબર. એટલે પ્રથમ હજી પણ આજ પણ ગમે ત્યાં હું ટ્રેનમાં પણ, તમને વિચાર થાય ટ્રેનમાં તો ટ્રેન ધરતી ઉપર તો હાલે છે ને, હાલતી ટ્રેનમાં પણ ઉઠીને હે ધરતીમાં તો કે ધર્માચાર અલખ દે. આ બધા વચનોનું વજન છે, એને વચનો કહેવાય. બીજા કોઈ વચનો, વચનો સત્ય વચનો, વચનો સંતોના વચનો, વચનો સદગુરુના વચન, વચન મહાપુરુષના વચન, વચન વાણી પરમ ભક્તોની વાણી, મારા સંતોની વાણી. હા, એ વચન એ જે જે બોલી ગયા, કહી ગયા, આપણા માટે પ્રસાદ રાખી ગયા, એ વચનની ગંગા સતી વાત કરે છે.
શબ્દે મારા મર ગયે ને શબ્દે છોડ્યા રાજ. એ જેણે જેણે શબ્દ કા વિચાર કિયા એ તાકા સુધરી ગયા એ કાજ જે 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 તાકા સુધરી ગયા. એક શબ્દ સદગુરુનો લાગ્યો ને મેલોના મેલ બાણું લાખ મેવાડ એ મેળતા રાજા ભરથરી ગોપીચંદ આમ આમ લાત મારીને નીકળી ગયા હતા. ક્યાં તમને ખબર નથી એમની ઇતિહાસ? લાત મારી, શબ્દ લાગ્યો છે ગુરુનું. હે, મોહ પડ્યો તો પિંગલાના મોહમાં ભરથરી. ગુરુ આવે છે નવનાથ, ભરત ગોરખનાથ આવે છે. પિંગલા હવે સતી નારી, ઓલો પડ્યો તો મોહ મોહમાં એના ખોળામાં માથું રાખીને સૂતો હતો ને આ બાવો આવે છે, અલખ નિરંજન. સતી નારી આગળ આવવાનો દે, દૂરથી તો એ કીધું ભરથરી સાંભળે એમ ભર્તુહરી પિંગલાને, હે ભર્તુહરી સાંભળ, તું તારો જન્મ અહીંયા મહેલોમાં રહેવા માટે નથી થયો, અમારી હારે વૈરાગ લેવામાં થયું છે. તું તો વૈરાગી બનો, યોગી બનીશ. અહીંયા શું શું તો બાયડીને ખોળામાં ઉઠ. પિંગલા આવવા ન દે, પણ તોય આખર જ્યારે ભર્તુહરીને આ સમજાય છે વાત, સદગુરુનું વચન, એ જ્યારે સોસરો ઉતરી ગયો શબ્દ, ત્યારે તો પછી શેની મીંગ પિંગલા ને શેના મેલ ને શેની મોલાતું લાત મારીને નીકળી ગયો હતો. પછી જે ગયો ને એ મસાણમાં રહેતો, શમશાનમાં. જ્યારે એને લાગ્યું અને શિવ ભક્ત હતો, પરમ શિવ ભક્ત. એ બધી પછી તમને ઇતિહાસની વાતો આપણે લેશું, પણ આજે વાણી વચન વિવેકી રે જે નર ને નારી પાનબાઈ બ્રહ્માદિક લાગે એને પાય.
યથાર્થ વચનની શાન જેણ જાણી રે, એજી કરાવું ન હોય બીજું કાંય. આહા, વચન વિવેકી રે છે નર ને નારી પાનબાઈ બ્રહ્માદિક લાગે ને પા. આહા, પ્રથમ ચલણ ટેકની સાંભળો તો ખરા. જે વચનના વિવેકી હોય, જે વચનોને પકડ્યા હોય, જે સત્ય વચનના માર્ગે ચાલતા હોય, એ પાનબાઈ સાંભળો, એને તો બ્રહ્મા આદિક લાગે પાય. બ્રહ્મા આદિક મના બ્રહ્મા વિષ્ણુ મેં ત્રણે આવી ગયા. બ્રહ્મા આદિક બધા એને પાયેલા, બધા દેવતાઓ દેવીઓ વિચાર બ્રહ્મા આદિ. પછી આપણે કઈ ખેતરની મૂડી હે, વચન ઉપર જે ચાલતા હોય, વચને જે સદગુરુના, વચને જે સંતોના, વચનો જે શાસ્ત્રોના, વચનો જે મહાપુરુષના જે ચાલે ને વચનોને જે પકડે, એ પાનબાઈ બ્રહ્માદિક લાગે એને. જે યથાર્થ વચનોની જે શાન જાણી, જે જાણી ગયો શાન, એને પછી કાંઈ કરવું ન પડે, એને પછી કાંઈ કરવું ન પડે પાનબાઈ. જેણે વચન ઓળખ્યું, જે સત્યને સમજી ગયો, પછી કાંઈ કરવું ન પડે. આ વચન સમજે તેને મહાસુખ ઉપજે ને, ગત રે ગંગાજી એ કહેવાય. એક મન થઈને અલખને આરાધે તો, એક મન થઈને અલખને આરાધે તો એ અઢળક પ્રશ્ન ન થાય. શું કે છે આ પદ, આ ચલણ? વચને સમજે એને મહાસુખ ઉપજે. ફક્ત સુખ નહીં, મહાસુખ.
આપણે તો સુખ માટે દોડીએ છીએ, પણ તમને મહાસુખ પ્રાપ્ત થાય જો તમે વચને સત્ય વચને ચાલતા હો તો. અમારા વાલા, હા, ગંગા સતી કહી ગયા, મહાસુખ જોઈએ, સુખ નહીં, મહાસુખ. એ મારા સંતોને સતી હતી તો તમને આમ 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 શું કહેવાય, છાતી ઠોકીને કહી ગયા છે એ સુખ આમ મળે, દુઃખ આમ મળે, આનંદ આમ મળે, મોક્ષ ગતિ આમ મળે, બધું કે એક એક કોઈ આમ મૂકી નથી ગયા કાંઈ, બધું કહી ગયા. મહાસુખ જોતું હોય તો વચનમાં જે સમજે એમ. અને ગત રે ગંગાજી કે એ ગતમાં સમાજમાં એ ગંગા, જેમ આપણે ગંગામાં કેમ સ્નાન કરવા જઈએ અને ગંગા કેટલી આપણે એની મહિમા, નદી ગત રે ગંગાજી, એ ગતનો તે ગંગા કહેવાય, ગંગાનો પ્રવાહ કહેવાય. વિચાર કરો કેટલી મહિમા વચને ચાલનારો ઉપરની વાત છે. આ એક મન થઈ નહીં તો અલખને આરાધે, અઢળક પ્રસન્ન થાય. એક મન, એક મન થઈ, એક ચિત્ત થઈ અને અલખને આરાધે તો એને અઢળક પ્રસન્નતા, અઢળક આનંદિત થાય, સદાય આઠે પોર આનંદ. સુખ રે દુઃખની જેને, હવે પેલે વાણીમાં કીધું, સુખ રે દુઃખ રે જેની જેને આવે નહીં હેડકી પાનબાઈ, જેને આવે નહીં એ અતિ પ્રસન્ન થાય, તે આનંદિત થાય, આનંદમાં સદાય રે. તો વચન વિવેકી રે જે નર ને નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે એને પાય, એને પાય. આ ભાઈ, આ છતના અમારા મકાનની છત ઉપર મોટું આંગણું છે, બાપુનો ફોટો લગાડેલો, આ પલંગ રાખેલું, ગાદી. એટલે પછી મારે બારે થોડું હવા પણ હોય ને ખુલાસામાં બીજાને લાભ મળે ને, એટલા માટે હું બારે બોલું છું. અંદર આવે છોકરાઓ સૂતા હોય, અંદર છે મારા બાપુનો મોટો ફોટો. એમાં ઘણીવાર હું જે મેં સત્સંગ પેલું, આ તો હમણાં પહેલી વાર કરું છું આ આ ગાદી ઉપર બેસી. પહેલા આ બધી ગાડીઓ આવે જાય આવે જાય, કચરા પેટીઓ, આ બીજી ગાડીઓ, તો એ બધી તકલીફો થાય ભાઈઓ. પણ શબ્દ જો કદાચ ન સમજાય તો બીજી વાર સાંભળજો, ત્રીજી વાર સાંભળજો, સાંભળજો. આ છે આ બધું.
આપણે એમ થાય કે જગતમાં ભગત લે માણાઓ પણ વેર કરતા હોય, હે આ ગાડીઓ પણ વેરીલી બની, આ ચાલુ જ પડી છે ને, છકડાઓ ને ગાડીઓ ને ટેટે ફેફે ને એ હોય હવે બધું, પણ આપણે આપણી મસ્તીમાં રહેવું, એ તો આવે ને જાય, એ એનો નિયમ છે. વચન રે થાપણ જેને વચન ઉથાપણ પાનબાઈ વચન મંડાય પ્રભુજીનો એ પાટ, વચનું ન પૂરાય તો એ નહીં રે અધૂરા ને એ વચન નો પાવે એ જી ઠાઠ. વચન વિવેકી રે જે નર ને નારી પાનબાઈ એ બ્રહ્માદિક લાગે પાન. આહા, વચન ને થાપણ ને વચન થાપણ, વચનોમાં ચાલે, ઉઠે બેસે, થાપણ જીવ વચન. અને વચને જો પાટ મંડાય મારા હરિની તો મારા સત્ય વચનથી, સંત વાણીથી, સંતોના બેસણાથી, અને જ્યાં પાટ મંડાય ને અલખનો આરાધ થતો હોય, આરાધી વાણીઓ પ્રભુને બોલાવતા હોય, નરસૈયા જેવા શું કે કેદારો ગાતા હોય, મીરા જેવા ઓહો એમની ભજન ગાતા ની એની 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 જે ગુણગાન ગાતા હોય, હરિદાસ જેવા ચપલો ચામડો ધોતા ધોતા સિલાઈ કરતા કરતા એનું હરિનું નામ લેતા હોય તો ક્યાં કેમ ના આવે? આવે, એ પાટે પધારે. મારો રામદેવ રણુજામાં બેઠો હોય અને ક્યાં પાટ મંડાણો હોય અને જે એ બી અલખ ધણીનો, એ પેલે મારો રામદેવ આવે, એ રામા પીર આવે. બોલો જય રામા પીર કી. રામા પીર. આપણે એક સતી તોરલ કે લોક લાખા લોયણની ભજન સતવાણીમાં આવે છે બધું. પ્રથમ પાટે રામોજી પધાર્યા, પછી લાખા લોયણ, ખેમડીઓ કોટવાડ, જેસલ તોરલ, બધા કેટલા આવે જ્યાં પાટ મંડાણું હોય. અલખ ધણીનો પાટ મંડાય તો મારા વાલાને પછી આરાધ્યો વાણીને આહા કેવી રીતે પાછી લ્યો. આ હરુવા હરુવા હલે એ ચતુર ચાલ ચલે. કેવી આરાધી વાણી આ, એનાથી તો ઊંચી પણ મને જે હમણાં જે સૂચી કહું છું એ હરુવા હરુવા હલે ચતુર ચાલ ચલે બેલી અચીંદો બધીંદો જી જારી મેં મછી લગતી જાર જી જડી મન તો રોને યડે સીતારામ વનયા પાંજો નાય કોઈ સગુ ખણ ખણ બાણ સંદો આણિયલ બાણ વગો મેઠડે રામ વનિયા પાંજો નાય કોઈ સગો ભાઈ. કેવી ત્યારાથી વાણી, આહા. અહીંયા રે આજો એ બંધી બવાલિયા ભેરિયા પ્રેમજી ગંદે એ મુझे નાથ મેં ગણ જીઓ રે બાવા અહીંયા રે આજો બંધી. કેવી કેવી આરાધ્યો વાણી. અને મારા વાલાને દોડતા ના આવવું પડે તો જાય ક્યાં? પહેલે તો રામદેવ પીર આવે, પાટે પધારે, કોને ન ગમે? મારા વાલાને તો પેલે આરાધી વાણી ગમે. આ બધા હમણાં થીસરા નીકળી પડે તો ઠીક છે, ઓલાના અવાજમાં ખબર ન પડે કે રામાપીરના ઘોડલા આવ્યો છે, રામાપીર આવ્યા. ઓલાની ઘોડાની ટાપુ ન સંભળાય. આ ડીજે ને આ પીપી ને નીકળે છે, આખી રાત ફૂટે છે. અહીંયા ન આવે પાટે, અલખ ધણીના પાટે પધારે, અહીંયા ન પધારે. એ તો બધા એ તો બધા જે સંતવાણી જેટલી થાય છે ને એ બધા પછી આમાં એ ઉડાડે લાખો કરોડોના રૂપિયા, એ પછી નામ ના હોય સંતવાણી. બધા કલાકારો પણ કેવા હે, ઓલી બહેનો હોય કે ભાઈઓ હોય, કલાકારો કે કલાકારી હોય, કોકલ કંઠી હોય, કોકલ કંઠો હોય, જે હોય તે એ ઠીસરા એ તે અડધા અડધા ભજન, ભજન નહીં ગરબા અને ગાયના. હવે એને કઈ સંતવાણી કહેવાય? તે પછી જે હોય તે અહીંયા ભગવાન નો આવે. એ બધા કમાવા માટે કલાકારોને બે રૂપિયાથી ગાય અને જે કરતા હોય એ રૂપિયા કરોડો ભેગા કરે, બીજું શું કરે? પછી ગાયોના નામે છે, પછી દવાખાનાના, એ પછી હોય નામ. પછી ચારા ગાયોનો કોણ ખાય કોને ખબર, એ બધું હોય. તો મારો રામાપીર પેલે અલખ ધણીના પાટે પધારે, ઈ ગંગા સતી રામો પીર.
અને પછી પ્રેમથી ઠાઠ એટલે પ્રસાદ વહેંચાય. અલખ ધણીના નામનું પ્રસાદ વહેંચાય. વચનોના પૂરા એ નહીં રે અધૂરા. વચનોના પૂરા એ તો નહીં રે અધૂરા. અને વચનોનો પાવે ઠાઠ, વચનોના જે પૂરા હોય એ સુરા હોય, એ જ જેને હુકમ હોય. જેમાં અમારે અમારે આ ઊંચામાં ઊંચું જે તીર્થ બારમતી, જેને વાયક હોય, જેને હુકમ હોય ધણી માતંગ દેવનો, તો જ આવી શકે બારમતી. ને ઘણા એવા ઓળધોખિયા હોય એને આમંત્રણ વાયક મળ્યો તોય ન પહોંચે, કારણ કે વચનોના અધૂરા. જે પૂરા હોય એ આવે. એ તો અલગ ધણીનો હુકમ હોય ને મારા વાલા. હા, તેમ અહીંયા એમ જ છે, વચનોના પૂરા નહીં રે અધૂરા. વચનોના પૂરા રે ને એ પૂરા એ જ સુરા હોય. એક સુરા યુદ્ધમાં જાય સુરવીર, બીજા સુરા એ સુરવીરોથી બી ઉત્તમ સુરવીર, સુરા ને પૂરા એ મારા સંતો હોય, એ મારા સતી યતિ હોય, એ મારા હરિભજન કરનારા હરિજન હોય. આહા, કેટલી ઊંચી મહિમા હોય. પછી વચન વસતુ વચન રે પરિપૂર્ણ પાનબાઈ, વચન છે એમ કારી બોલ્યા અજને કરમ વચન વાળાનો સંગ. ગંગા સતી. આ વસ્તુ વચન છે પરિપૂર્ણ પાનબાઈ, પૂર્ણ વચન જ છે. મેં કે પેલી જે સાખીમાં કીધું ને, વચન કી મેંઢ હૈ, હે વચને ભયો પ્રકાશ. સદગુરુનો શબ્દ લાગ્યો, સામેવાળાનો જો પૂર્ણ શિષ્ય હોય તો અંધારા મટી જાય ને સીધો પ્રકાશ. ઈ વચન, ઈ શબ્દ લાગ્યો, ઈ પુરાવા આય રહ્યા ને આપણો પરે ક્યાં જવું?
વચને ભયો પ્રકાશ. એ પરિપૂર્ણ જે હોય. હે પાનબાઈ સાંભળો, એ છે ભક્તિ કેરો અંગ. પ્રથમ જો તમારે ભક્તિ કરવી હોય તો ભક્તિ ખાંડાની ધાર કહેવામાં આવી છે, પણ હકીકતે જેને કરવી હોય ને એ સરળ છે ભાઈ. કરવી હોય તો બાકી આમ હવે તલવારની ધાર ઉપર તો કેમ હાલી શકાય, પણ જે હાલી શકે એ હાલે છે. એ માર્ગ, એ ભક્તિ, એ જે વચનો સમજ્યા પછી વચને ચાલ્યા, એ ભક્તિ કેરો માર્ગ છે. પાનબાઈ સાંભળો, જે તમે હમણાં જે કરી રહ્યા છો, પાનબાઈને કીધું એ સત્સંગ સંતવાણી સાંભળો છો, વચનોને પકડો છો, વચનોને ગ્રહણ કરો છો. આ છે. ગંગા સતી એમ કરી બોલ્યા, હે પાનબાઈ, તમે સંગતું કરો તો એવા વચનવાળાની કરજો ભલા. હા, સત્ય વચનવાળાની સંગતું કરો તમે એવાની કરજો. કોના માટે કહી ગયા? આપણા માટે. હવે હવે અમારા ગંગા સતી આ બોલ્યા છે કે ભાઈ કુપાત્રની આગળ એવી વસ્તુ ન વોરવી પાનબાઈ, ભલે પછી હોય ને મોટા ભૂપ, હે આવીને ધનને ઢગલો કરે, આ આવીને ધનને ઢગલો કરે, પછી ભલે હોય ને મોટા ભૂપ, મોટો મોટો રાજા આવે ને, હે તોય કુપાત્રની આગળ એવી વસ્તુ, આ વચનો એવા છે, એ જેવા તેવા પાસે બોલાય નહીં, જેવા તેવા સામે વાત કરાય નહીં, એ તો પરિપૂર્ણ હોય. જે વચન એવાનો સંગ કરજો પાનબાઈ, જે પૂર્ણ હોય, પરિપૂર્ણ. ખોટા રાવાનું નહીં, કુડા કપટિયાનું નહીં, કુસંગ નહીં, સત્ય વચન વાળાનું સંગ કરજો પાનબાઈ. કુસંગથી દૂર રહેજો, કુમાર્ગ, કુવિચારો, કુવૃત્તિ બધાથી દૂર રહેજો. આવા આવા નરનું, આવા પુરુષનું, મહાપુરુષનું, સત્ય વચનને પકડનારો, વચન ઉપર ચાલનારાનો સંગ કરજો પાનબાઈ, એમ ગંગા સતી બોલ્યા છે. બોલીએ સદગુરુ ભગવાન કી જય. આજ કે આનંદ કી જય. જે જીવ જંતુ પ્રાણી પશુ પક્ષી જે સાંભળે બધાની જય. હરિ ઓમ. શાંતિ શાંતિ શાંતિ. હરિ.